હે રામ બાબુ, હવે આપણે બે શું કરશું? કામ કે જડતું નથી અને જડે અહીંયા આપણે કામ થતું નથી.
તે આપણે બે કામ સોનતા છે એટલે જ આપણે બે કામ નથી કરતા, એટલે જ પૈસા નથી કમાતા બે.
કામ કરતા સાંભળી તણાય છે ને પૈસા છે ને, એવું કરવું શું?
સાહેબ, ધંધો ગોતવો જોઈશે ને આપણે.
ગોતવો છે પણ જડવો જ જોઈએ ને હારો.
શું ઈલા બે બે ગયા હોય અત્યારમાં?
એટલે કાંઈ નહીં, કે ધંધો હારો હોય ને તો કરવો હે અમાર બીને.
ધંધો કરવો છે?
હા.
પણ તમે કાકા ધંધો જ ન કરતા, કોણ રાખે તમને?
કઈક આમ બેહવા જેવું કઈક કામ હોય ને એવું કઈક હોય તો સીધો ને.
તમારે હારું હારું કામ કરવું છે એમ કોઈ કામે રાખે?
તે પણ ઓલું નથી થતું ઈલા અમારેથી.
તો શું કરશો તમે કામ ઈ કયો મને પેલા.
ઈ જ બે વિસારી તા તું આયો, હવે શું કરવું?
જો હું કઈક વિચારું, તમારી માટે કઈક કામ જડી જાય તો.
વિચાર વિચાર.
અય એક કામ હે હો.
શું?
અહીં ચાલો કહું. સમજો, આપણે હે ને ઓલા ગામડામાં ખબર એરું પકડવા વાળા આવે, ઓલા વિડીયો તે જોયા હે?
હા આઈન.
તે આપણે એના રોકા બની જાવી એરું પકડવા.
એ એરું પકડતા મને લાગે બે કાકા કઈડે તો મરી જાવી.
ઇલ્યા એમાં કઈડે બૈડે નહીં, આપણે પકડવા ન હોય, આપણે ચીસ ચીસ કરી એટલે ભાગી જાય.
નહીં. સીસીસ કરે વઈ જાય.
અને આમ જો માગે એટલા પૈસા આપે.
હે?
હા,
ભાગી એટલા પૈસા આપે?
માગે એટલા.
મારા દીકરા એરું ભાગી જ જાય ને.
અરે ભાગી જ જાય ને કાકા. કાલે જ માર ઘરે નીકળ્યો તો ને ચીસ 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 કર્યું ને તે વિયો ગયો.
હે?
તે આપણે ઈદ કરવાનું.
એ હાલો તો ઈ જ ધંધો કરી, એમાં બર તો નથી કરવાનો આપણે કાંઈ.
એ સાચી વાત હો તમારી.
તે લુગડા બુગડા હે તારી પાસે?
મારી પાસે લુગડા ઘણાય છે.
કારા લુગડા
એ કારા મારા પાસે કેટલા પડ્યા છે.
હે ને?
હા.
તે હાલો ઈ ત્રણેય પહેરી લેવી આપણે.
હાલો હાલો તો જાવી.
હાલો હાલો, કેવો ધંધો હે?
ધંધો જોરદાર ગઈ તો બાકી.
હા, ઈ માગે એટલા પૈસા દે. હાલો હાલો.
ડો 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 ડોહા,
હું થયું પણ?
એ ડોહા, આપણા ઘરમાં કેવડો મોટો એરું છે.
હે?
આ કાકા જઈને કાઢ જા.
પણ ડોશી, એકો આ બે છોકરા નથી, બે કામે વહી ગયા. પણ હવે શું કરું?
એ બધું જવા તું કાઢ પેલા.
એ હા.
અરે બાપરે, કેવડો મોટો એરો હતો.
હા, કેવડો મોટો યાર. અરે બાપરે, હું ધોતિયા મુતરી રહ્યો.
હા, કાઢ નાખ્યો ને, કાઢ નાખ્યો ને હે ડોહા, કાઢ નાખ્યો.
તારો બાપ અંદર કેવડો મોટો એરું છે, ઈ નો નીકળે આપણાથી.
તો
તારો બાપ હું મૂતરી રહ્યો.
હવે કેમ કાઢશું?
એક કામ કર, ગામમાં જઈને કોકને બોલાય જા.
એ વાત હાચી. એ હાલો બાબુ યુ.
હવે હરખા, હવે લાગી ને આપણે એરું પકડવા વાળા.
હા હા, કમ્પ્લીટ એવા જ લાગી હો આપણે.
એ હરખા, આ હું લીધું અંતે?
હા, ઇલા મોરલી છે કાકા, અને આમ વગાડીને હું એટલે હે ને એરું ભાગી જાય.
એટલે હા, ઈ હાસુ હો તારું.
પણ એક વાંધો છે, એ મને વગાડતા જ ના આવડતી.
શું તે કરીને
એ મને પાકું વગાડતા ફાવે હે ભલામણા.
હે તો હાલે આ તું જ રાખ, અને આમ કેવી ને તાર વગાડવાની હો.
હા, અરે કાંઈ વાંધો નહીં, તમે કયો ત્યારે વગાડો.
પણ હજી એક વાંધો છે, એ ગામમાં જ બધા ઓળખે નહીં આપણને.
શું હવે વાંધો હે? એટલે ઈ હાસુ, પણ આપણે હામા ગામમાં આયલું જવાય.
આમ તો આ બાજુ ગામમાં આયલા જ આવી કા.
હા, ઈ ગામમાં એરું બહુ નીકળે આમ થાય.
હે કે હાલો હાલો.
હા, હાલો હાલો, એકાદો આપણને એવો જડી જ જાય છે. હાલો હાલો.
નહીં બાડા, આજ કામે નહીં ગયા ને તે આમ જો ગામમાં દીધ જ જાતો.
આ એક કામ કરો ને, હાલો નાવા એટલે જઈએ, એમાં શું હોય?
તારો બાપી ઊંડું બહુ, મને તરતાય ના આવડતું. અહીંયા ન જવાય નાવાય. આપણે અહીંયા શ્યાંય નાવા જવું નથી, ઘરે જઈને નાઈ લેવાનું. હા, નાવા બાવા ન જવાય.
એ ભલે કાળા લુકડા વાળા કોણ આલ્યા?
લે હા, મારા દીકરા ત્રણ જણા હે. અરે ઉભા રહ્યો તો, આ કાળા લુગડા પહેર્યા હે અને કયા ગામના હો ને અમારા ગામમાં શું લેવા આયા? દાંત હું કાઢો સાના માના, કયો હું લેવા આયા?
અરે ભાઈ, એરું પકડવા વાળા હેવી અમે.
એરું પકડવા વાળા?
હા
તો તમારા ડોહા એરું પકડવા વાળા હોય, તમારા ગામમાં બહુ એરું નીકળે.
હે તે અમે એરું પકડવા વાળા જ છે, અમને કયો પકડી લેવી?
હા, આમ જો ઘરે ઘરે ઘડીક થઈને એરું જ નીકળે.
હે તે ક્યાં નીકળ્યો?
હા,
હાલો દેખાડો.
અત્યારે જ પણ ક્યાંય નીકળ્યો નથી, નીકળશે ને એટલે તમ તાર તમને જ કહીશ.
હા તે વાંધો નહીં, એમ ગામમાં જ આવી છે, જ્યાં ક્યાંય નીકળે ને તો પકડી.
હા, કાંઈ વાંધો નહીં, જાવ હાલો. મારા દીકરા એરું પકડવા વાળા હતા. સારું સારું ગામમાં આયા, જેટલા એરું નીકળે એટલા પકડી તો જાય નહીં. આ ડોશી કેમ તોડી આવે?
એ છોકરા, હાલો કાંઈક અમાર ઘરે હાલો.
કા
અરે તમારો બાપ યા મોટો જબર એરું નીકળ્યો હે.
મોટો જબર ડોશી તો અમે શું કરી?
હા, એ હાલો અહીંયા કાઢી દ્યો ને.
ડોશી અમને લાગે બીક. આમ જો તમારે ઘરે એરું જ નીકળ્યો છે ને, ત્રણ હે ને એરું પકડવા વાળા આયા છે, હજી અહીંથી આમ ગયા જ છે.
આમ યાર.
હા,
આ તે કાંઈ વાંધો ને, હાલો અમને દેખાડો.
હાલો હાલો કાંઈ હાલો.
એ ઓલા કહેતા હતા હો કે ઘરે ઘરે એરું જ નીકળે.
તે મેં તને નથી કીધું કે ઘરે ઘરે એરું નીકળે?
એ વાત સાચી હો તારી.
પણ કોઈ કહેવાય ના આવતું.
આ બધા હું મારવા ના આવતા ને.
આવડા રહ્યા ને યેરું પકડવા વાળા છે ત્રણ.
તમે દેરું પકડો હો ને.
હા ડોશમાં અમે જ એરું પકડી.
કે મારા ઘીરે ગાય ગા હાલો ને એરું નીકળો કાઢ દ્યો ને.
હે?
હા, આવડો મોટો હે.
કેવડું એરું છે?
તે હાલો કાઢી દેવી, એમાં શું હોય?
હા,
ચાલો.
5000 થાય છે હો.
અરે આ 5 ના તમારા બાપ 10,000 દીધા. હાલો ને તમે.
તે હાલો હાલો ખાઈ ખા દેખાડો.
હાલો.
હાલો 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 હાલો.
ધીરભાઈ, ધીરભાઈ, જોજો. એટલે ધીરભાઈ, આ મારો છે આ મોટો જબર, આ નીકળશે નહીં. કેમ કરશું? બહાર તો કાઢો. પણ નીકળતો જ નથી. હવે કરવું હું? હવે કાંઈક કરો યાર. આપણે છે ને કોક હેરું પકડવા વાળાને ગોતવા જશે, આપણે નીકળશે જ નહીં. ત્રણ દિશા કરી ગયો. હા, આજે આપણે કોક હેરું પકડવા વાળા હોય ને એને ગોતવા જાય. હા અજો, હા, તમે આઈને આઈને ઊભા ગયો હો, ધ્યાન રાખજો. અમે યારું પકડવા વાળાને બોલાવતા આવી. હાલ હાલ, હાલો જલ્દી હાલો.
હા હા હા, આ ડોશી ક્યાં ની જઈ હે, હજે ના આવી. મને લાગે બીક.
જો આ ઉપાધિ કરીમાં એરું કાઢવા વાળા લઈ આવી જો.
શ્યાં હે એરું? એરું હે શ્યાં?
એ અહીંયા નથી, અહીંયા નથી.
કઈ
એ ઓલા ઘરમાં છે ખૂણામાં તે જાવ.
ઘરમાં હે?
હા,
હા, કાઢ નાખો.
ઘરમાં હે, હું જાઉં છું.
ઘરમાં છે. જા, ધ્યાન રાખજે, ધ્યાન રાખજે.
હે
નીકળી જશે ને.
અરે નીકળી જ જાય ને. તમે 10,000 તૈયાર રાખો. હાલો
તૈયાર જ છે.
ઓ વાંધો નહીં.
કાકા મોટો જબરો કાળો એરું છે.
હાસો હે?
હા, તો મોટું જબરું 30 ફૂલ હતું.
હવે શું કરશું?
શું કરવું એ મને બીક લાગે.
એક કામ કરી, આને એમથી વગાડતા જ આવડે છે.
એટલે વગડવા ભાગી જાય કા. એટલે વગાડીને કાકા હા હું તો
હા તે વગાડું, એમાં શું હોય તમ તારે?
હબળા વહી જશે, ઉપાધિ કરો માં.
તમે 10,000 તૈયાર રાખજો.
અત્યારે છે.
કાકા બંધ કર, બગાડવાના હતા તે બોલાય આમ જો એરું આયા.
તમારી માને તમે આ એક એરું નો કાઢો અને આ વગાડી વગાડી નામ જો કેટલા બધા એરું આયા. તમારું બાપ તમને એરું કાઢતા તો આવડે છે ને?
ના, અમે તો શીખતા હતા.
હવે તમારી માને તમે શીખવામાં ને શીખવામાં અમને બધાને મારી નાખ્યા. હવે તો હવે શું કરશું?
હવે કાંઈ ન થાય, એ ભાગો આપણે.
એ પકડો.